માતાજી, હર હર મહાદેવ. નવા વ્લોગમાં સ્વાગત છે. અમારે શેરુભાઈ જો અત્યારમાં વાડીમાં હંધે કામ કરવા આવી જાય ને ભેંસ છે. અમારા હાર્દિકભાઈનો ખાટલો પીડ્યો છે. પપ્પા આ સવારમાં વહેલા પાડે વીએ જાય છે. આપણે ઊભા છે જો 8 વાગી જાય ને જવાનું છે કામે. પેની તાર થઈ જાય આપણી વાટે છે. મમ્મીએ તો રોટલા કરી નાખ્યા, શાક મેકી દીધું છે. ના મને વાડીમાં કામ કરવા આવેલા હોય તો શેરુભાઈ ભણે છે, કેમ કે હવે વરસાદની કોક કોકના હેઠા ને એવું આવે. અરે મમ્મીનું શું કામ કરવાનું છે મમ્મી?
લુગડા ધોવાનું છે ને મોવા ધોવાનું છે.
લુગડા ધોવાનું છે ને મમ્મી મોવા થવાનું છે. અમારે હાર્દિકભાઈ ઘેરે રહે, બીજું કાંઈ કામ નહીં, બહુ નક્કી નહીં હજી જવાનું નહીં એમ કે છે. પેહુને ફેરવી નાખી દો. અત્યારે મારા પપ્પા આવે ને એટલે પેહુને એમ ફેરવી નાખે. અમારે શેર ઉપર હંધે વાડીમાં કામ કરતા છે એ અત્યારમાં મોઢું પકડશે. તો આપણે કામે જવાનું છે, તો કામે જઈએ હવે. એનું બેન આવવાનું છે કે તો હાલો. આમ જો ખાટલા અમારે હંધે હેઠા, આ હેઠા ઉતા. આપણે તો લેટ આવી ગઈ માથે, કેમ કે હાને લેટ નહોતી. આપણે કારખાને જઈએ હવે. આપણે તો કારખાને જ્યાં એવા છે, કેમ કે ભાઈને મજા નહોતી. અમારા ભાઈ તો બાટલા ચડ્યા ઉતા હે, બાટલા ચડવાનું શરૂ છે. બાટલો ચડાવે છે અમારા હાર્દિકભાઈને. ડૉક્ટર સાહેબે કીધું એ બે અમારા હાર્દિકભાઈને લીધે આવવું પડ્યું દવાખાને લઈ. ઘેરે તો આમ પૂતા એ ઓલા ભાઈની બાટલા ચડતા હતા ને બાટલા ચડ્યા. આપણને 2 દી પહેલાં ચડાવ્યો, હવે આપણે સારું છે ને અમારા હાર્દિકભાઈને બાટલો ચડે છે. બાટલો પૂરો થાય પછી જઈ ઘેરે. આપણે તો દવાખાને હાર્દિકભાઈને લઈને જ્યાં હતી એવા છીએ. હાર્દિકભાઈ તો ફોન આવતા હોય ઘૂમડવા મીડા છે. દવાખાને જ્યાં ને આપણે હવે કામે જવું છે, કેમ કે 12 વાગી ગયા. બેનને લેતા આવીને ઘડીક જાય પછી મમ્મી આજ નહીં ઘેરે. મમ્મી આપણે હતા, આપણે દવાખાને જાય એવા પણ એ મોવે ગયેલા છે, કેમ કે કંઈક કામ આવી ગયું છે મોવે. અમારા હાર્દિકભાઈ ઘેરે રહે ને આપણે જવાનું છે કામે. દવાખાનું હમણાં તો હમણાં ખૂટતું જ નહીં. પેલા મને સડાવ્યું નહીં, પેલા મમ્મીને સારું થયું તો મને સારું થયું તો હાર્દિકભાઈને એવું છે કે આપણે કામે જવાનું છે તો જાય, કે મારે મોડું થાય છે તો જાય કામે. આપણે તો બપોરનું જમવા આવ્યા હા. બેન હંજવેરા કરે છે, કેમ કે કોઈ મેકવા વાળું નહીં, મમ્મી હોય તો મેકી દે. બેનનો વારો આવી જાય કા બેન? એ જ હંજવેરો બપોરનો હંજવેરો એની માથે તો હોય. મમ્મી જેલા મો હોય તમને ખબર હોય તો કામે જેલા એને અમારે આદિ હોય તો દવાખાનું હમણાંથી અમારે ખૂટતું નહીં. અમારા આદિભાઈની દવા લેવા જા ના હુતા હા ખાટલા ચડીને અહીંયા આવીને હવે ડિસ્કો કરે બલ્લે બલ્લે, એ કે સારું થઈ ગયું એમ બાટલો ચડાવ્યો પછી એવું. ભાઈને તબિયત ખરાબ થઈ ગઈ હતી, જા હમણાં ત્યાં દવાખાનું. ઓલે આપણે મોટ ભાઈ હુતા તો એ કામે લાવી. આપણે હવે ઘડી ઘડીને કામે જવાનું છે, ટાઈમ થાય એટલે. બપોરે તો કંઈ કામ હોય નહીં, ઘડી ફોન જોઈને વાહવાને. પણ આજ ફોનમાં ચાર્જિંગ નહીં, કેમ કે લેટ નહીં આપણી ઘરે ગામમાં હતી, પણ આપણે દવાખાને જ્યાં ચાર્જિંગ ઉપાડી લીધું એવું હતું. હવે ઘડી ઘડીને જાય બેન નહીં તાર થઈ જાય, પાણા બાણા ધોઈ નાખે, એ કામે જાય. તો કારખાને લાવી જશે. મમ્મી કહે છે વાહિંદુ પીડે છે. બેન નહીં આમ જો સા પી લીધો, કેમ કે મહેમાન આવી ગયેલા હતા એવું હતું. ને ગામમાં મોલ્લો બોલે છે. મમ્મી જો મોબાઈલ જ્યાં હતી મોબાઈલ વી આવ્યા છે. હું રાંધો મમ્મી?
હું રાંધો ખાવાનું, બીજું હું રાંધે?
એનું શાક કર્યું હે મમ્મી? હાર્દિક ભાઈ કે એટલે એનું શાક કર્યું મમ્મી?
રીંગણાનું વાલોળનું.
રીંગણાનું વાલેનું. જોતા અમારી બેન એમ કે છે હજી ભેંસને ખાણ દેવાનું બાકી છે, આમ છે.
અત્યારે જાય ને તો ઘેરે આવીને હોફ આપણે નહીં ઘણી વાર.
હા, મમ્મી એમ કે ઘેરે આવીને આપણે હાકને આપણે જઈ ધાબા ઉપર. હવે ધાબા ઉપર હમણાંથી જા નહીં, પણ આપણે તો હરે આટો મારતા આવી. દાદાના ખેતરમાં અત્યારે જેસીબીને હાલતું ને ના જેલ હતા. આપણે હવે ઘડીક અહીંયા બેસીને એવું કંઈક કરશે. અહીંયા કે પવન હેઠે નીચે પવન નહીં આવતો, પણ માથે મસ્ત પવન આવે એવું છે. જો આમ શેકલા બોલે અત્યારે વાતાવરણ હાવ શાંત છે. બોલે આપણે જેસીબી હાલે છે દાદાના ખેતરમાં. ના એ હેઠાને એવું હેરકું કરાવે છે જેસીબી. આમ ઉપર જ્યાં છે મારે હાથ દી ગઈ કાંઈ કે હો બાટલા ચડાવીને આવ્યા, અત્યારે આટા મારે એવું છે.
નહીં.
આપણે અહીંયા ઘડીક બેસી પછી જઈ નીચે. વ્લોગ પસંદ આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.